વિદુરજી મહારાજ યાત્રા માટે નીકળી ગયા. યમુનાના કિનારા ઉપર જ્યારે પહોંચે છે ત્યારે ઉદ્ધવજી મહારાજ વર્ષો પછી એને મળે છે. યુદ્ધ પણ સમાપન થઈ ગયું હતું. વિદુરજી મહારાજને ઉદ્ધવજી મળ્યા તો ઉદ્ધવજીને ભગવાન ભગવાન વિશે પ્રશ્ન કર્યો, શું કરે છે કૃષ્ણ? ઉદ્ધવે જવાબ આપ્યો કે તમે જે કૃષ્ણની વાત કરો છો એ કૃષ્ણ હવે આ સંસારમાં રહ્યા નથી, પ્રભુ તો સ્વધામ ગમન થયા છે. વિદુરજી મહારાજની આંખ ભીની થઈ ગઈ. ભગવાનનો સંદેશો સાંભળવાની ઈચ્છા વ્યક્ત કરી કે જો હું પાત્રતા હોઉં, મારામાં લાયકાત હોય, હું ભાગ્યશાળી હોઉં તો મને ભગવાનનો સંદેશો કહો ને ઉદ્ધવ. ત્યારે ઉદ્ધવજી મહારાજે સંબોધન કરીને કહ્યું કે વિદુર કાકા, મને કોઈ આવીને પૂછે કે આ આખી સૃષ્ટિમાં કોણ ભાગ્યશાળી, તો હું કહું કે વિદુર જેવો ભાગ્યશાળી આ દુનિયામાં બીજો કોઈ નથી. કારણ તમે એટલા માટે ભાગ્યશાળી છો કે આ સંસારનો કોઈ પણ જીવ હોય એનું મૃત્યુ નજીક આવે ત્યારે એ ભગવાનને યાદ કરે, અને જ્યારે ભગવાનનું મૃત્યુ નજીક આવ્યું ત્યારે એણે તમને યાદ કર્યા છે. તમે ભાગ્યશાળી છો. તમારી ભલામણ કરી છે મૈત્રેય ઋષિને કે મારા વિદુર કાકા આવે, મારો ભક્ત વિદુર આવે તો મારો ઉપદેશ એને સંભળાવજો. તમારે ભગવાનનો સંદેશો સાંભળવો હોય તો તમે ગંગાના ઘાટ ઉપર મૈત્રેય ઋષિના આશ્રમમાં જાઓ. અને એક રાત્રિ ભગવાનના અંતરંગ સખા સાથે વિતાવી અને વિદુરજી મહારાજ બીજા દિવસે સવારે નીકળી ગયા. ચાલતા ચાલતા મૈત્રેય ઋષિના આશ્રમમાં આવ્યા અને મૈત્રેય ઋષિના આશ્રમમાં આવી અને મૈત્રેયને વંદન કરી અને કહ્યું, બાપજી, જો મારી અંદર પાત્રતા હોય, મારી મારો અધિકાર હોય તો મને તમે ભગવાનનો સંદેશો આપો. મૈત્રેય ઋષિએ વળી પાછું એક એમાં ઉમેરણ કર્યું કે તમારા સિવાય બીજો અધિકારી હોય કોણ કે ભગવાન સ્વયં તમારી ભલામણ કરે છે? ભગવાન પોતે ભલામણ કરે છે અને તમે અધિકારી છો, બેસો. ઊંચા આસને મૈત્રેય ઋષિ બેઠા, નીચા આસને વિદુર મહારાજ બેસી અને પેલો વેલો પ્રશ્ન કર્યો, સુખાય કર્માણિ કરોતિ લોકો ન તે સુખમ વાન્યદુપારમ વા વિંદેત ભૂયસ્તત એવ દુઃખમ યદત્ર યુક્તમ ભગવાન વદેન યદત્ર યુક્તમ ભગવાન વદેન.
બાપજી, મારો પ્રશ્ન છે, આ સંસારમાં સુખી કોણ છે અને દુઃખી કોણ છે? આ સંસારમાં સુખની પ્રાપ્તિ કેમ થાય છે અને આ સંસારમાં દુઃખની પ્રાપ્તિ કેમ થાય છે? આના માટે એક જ માત્ર એક શબ્દ ભગવાન કૃષ્ણના મોઢે ગવાયેલું, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. કર્મથી માણસ સુખ પામે છે, કર્મથી જ માણસ દુઃખ પામે છે. આ સંસારમાં કોઈ કોઈને મારતું નથી, કોઈ કોઈને જીવાડતું નથી. કર્મ જીવાડે છે, કર્મ મારે છે. આ શબ્દ ભગવાન કૃષ્ણ ભાગવતજીની અંદર બોલ્યા છે. ગોવર્ધન પર્વતની પૂજા વાળો સમય આવ્યો એટલે ભગવાને કીધું કે બાબા, ઇન્દ્રની યજ્ઞ નથી, આપણે ઇન્દ્રની પૂજા નથી કરવી, આપણે ગોવર્ધનની પૂજા કરીએ. એટલે નંદ બાબાએ કહ્યું કે કનૈયા, ઇન્દ્ર આપણને જીવાડે છે. ભગવાને કીધું ના બાબા, કર્મણા જાયતે જંતુ કર્મણેવ વિલીયતે. કર્મણા જાયતે જંતુ કર્મણેવ વિલીયતે. આ સંસારમાં દુઃખ પામે, ભય પામે, સુખમ દુઃખમ ભયમ ક્ષેમમ, આ બધું જ જે થઈ રહ્યું છે એ કેવલ પોતાના કર્મથી થઈ રહ્યું છે. કોઈ ખરાબ કામ ન કરો તમને દુઃખ આવે ખરું ક્યારેય? ભય જ ન લાગે. બાબા, માણસ કર્મથી જીવે છે, કર્મથી મરે છે. આ સંસારમાં કોઈ કોઈને મારતું નથી, કોઈ કોઈને જીવાડતું નથી. ચિંતા ના કરશો. અંતે અહીંયા મૈત્રી ઋષિ એનો ઉત્તર આપે, કર્મથી માણસ સુખી બને, કર્મથી માણસ દુઃખી બને. પછી એમણે સૃષ્ટિના સર્જનની કથા બતાવી, જેમાં ભગવાન વરાહ અવતારની કથા. પરમાત્મા નારાયણે બ્રહ્માજીની ઉત્પત્તિ કરી. બ્રહ્માને કહ્યું તમે સંસાર ચલાવો. બ્રહ્માને કહ્યું તમે પૃથ્વીનું સર્જન કરો, સજીવ સૃષ્ટિની રચના કરો. જળચરોની રચના થઈ અને પૃથ્વી જળમાં લીન હતી. એવા સમયે એ પૃથ્વીને બહાર લાવવા માટે બ્રહ્માજી સક્ષમ નહોતા, એટલે એણે ભગવાન નારાયણને પ્રાર્થના કરી. તો નારાયણ ભગવાનને છીંક આવીને ભગવાન નાકમાંથી વરાહ અવતાર લઈને પ્રગટ થયા છે. બોલીએ વરાહ નારાયણ ભગવાન કી. ભગવાન નાકમાંથી પ્રગટ થયા. ઘણીવાર મેં આ વાત કરી છે, પણ પુનઃ એકવાર તમને યાદ કરાવી દઉં કે ભગવાનને પોતાની જાતે અવતાર ધારણ કરવો તો છતાં પણ પરમાત્મા શા માટે નાકમાંથી પ્રગટ થયા? એનું એક કારણ હતું, ભગવાનને પૃથ્વી લેવા જવી હતી અને પૃથ્વીને ગોતવી હોય તો પૃથ્વીનો ગુણધર્મ છે ગંધ, અને ગંધને પારખવા માટે કોઈ પણ શ્રેષ્ઠ સાધન હોય તો એ માત્ર નાસિકા છે.
તો ભગવાનને પૃથ્વીને લેવા જવી હતી, ગંધને ગોતવાની હતી, એટલે ભગવાન નાકમાંથી પ્રગટ થયા અને ગયા છે. એ જળની અંદર લીન રહેલી પૃથ્વીને પોતાના દાઢ વડે ખેંચીને લાવે ત્યારે હિરણ્યકશિપુ, હિરણ્યાક્ષ નામનો એક અસુર ભગવાનને આવીને રોકે છે કે મૂકી દો, આ પૃથ્વી મારી છે, મારી છે. ભગવાને કીધું આ પૃથ્વી કોઈની નથી, સૌની માં છે, આને કોઈ ભોગવશો નહીં, આ બધાની માં છે. અને આમ જોવા જાવ તો પૃથ્વી ક્યારેય કોઈની થઈ નથી, એક નહીં. આજે જમીન આપણા નામે હોય તો આપણે જીવતા હોય ત્યાં જ દીકરા નામે વહી જાય. આ પૃથ્વી કોઈની ક્યારેય થઈ નથી, એટલા માટે આને કોઈ ભોગવશો નહીં, આને એમ જ રહેજો. ભગવાને બહુ સમજાવ્યા પણ હિરણ્યાક્ષ સમજો નહીં. વિદુરે પ્રશ્ન કર્યો કે બાપજી, આ હિરણ્યાક્ષ કોણ હતો? દિતિનો દીકરો હતો. દિતિનો દીકરો? દિતિ તો દેવોની માતા, તો અસુર કેમ થયો? આ આ કથા બહુ ગમે છે સંસારના દરેક પતિ પત્ની માટે આ કથા બહુ સદુપયોગી છે. તૃતીય સ્કંદની બે કથાઓ બહુ દિવ્ય છે કે જ્યારે દિતિને સાયંકાળે એના મનમાં કામ પ્રગટ થયો. એષ મામ ત્વત્કૃતે વિદ્વન કામ આતત્સરાસન દુનોતિ દીનાં વિક્રમ્ય રંભામીવ મતંગજ. આ સંસારમાં સંધ્યાના સમયે દિતિના મનમાં કામ પ્રવેશ થયો. એમણે પોતાના પતિ કશ્યપ ઋષિને કહ્યું કે પ્રભુ, આપણે પતિદેવ કામને ભોગવીએ. પોતાના પતિએ ના પાડી કે દેવી, આ સંધ્યાનો સમય છે, સંધ્યાના સમયે કામને ભોગવવાનો સમય નથી, ભોગ ભોગવવાનો સમય નથી, સંધ્યાનો સમય કેવલ ભજનનો સમય છે. સંધ્યાના કાળે કેવલ ભજન કરવું, ન ભોગ ન ભોજન, કેવલ ભજન કરવું. કારણ સંધ્યાનો કાળ એટલે સૂર્ય અસ્તાચલ તરફ હોય છે અને ચંદ્ર ઉદિત થતા હોય છે. મન અને બુદ્ધિના દેવ છે, મનના દેવ ચંદ્રમા અને બુદ્ધિના દેવ ભગવાન સૂર્યનારાયણ. આ બે દુર્બળ બન્યા હોય, એક વૃદ્ધ થાય અને એક બાળક હોય, આ બે દુર્બળ હોય. એવા સમયે આપણું મન ખોટા વિચારો કરી અને ખોટા પાપોમાં ન જાય એટલા માટે થઈ અને એવા સમયે આપણું મન ભગવાનમાં રાખવું. એટલે સંધ્યાના સમયે આરતી પૂજા થાય છે. સવારની સંધ્યા, સાંજની પણ સંધ્યા, આ બે સંધ્યામાં ભગવાનની પૂજા થાય છે, ભગવાનની આરતીઓ થાય છે.